અંકલેશ્વરના અમરતપુરા ગામે દીપડો પાંજરે પુરાતા લોકટોળા જોવા ઉમટ્યા. અંકલેશ્વર અમરતપુરા ગામ ખાતેથી દીપડો પાંજરે પુરાયો હતો. છેલ્લા ઘણા સમયથી દીપડો દેખાઈ દેતા ગ્રામજનો દ્વારા વન વિભાગને રજૂઆત કરવામાં આવી હતી. અંકલેશ્વરના અનેક ગામોમાં દીપડાને જોવા મળ્યા હતા. ત્યારબાદ વન વિભાગ દ્વારા અનેક સીમો અથવા ખેતરોમાં પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. ત્યારબાદ અમરતપરા સીમ ખાતે પણ પાંજરું મૂકવામાં આવ્યું હતું. ત્યારે ગત રાત્રિના રોજ અમૃતપરાની સીમમાં દીપડો પાંજરે પુરાયો હતો, જેની જાણ થતાં લોકો દીપડાને જોવા ઉમટી પડ્યા હતા અને આ અંગેની જાણ વન વિભાગને કરવામાં આવી હતી. વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી હતી. અંકલેશ્વરથી રિપોર્ટર અવી સૈયદ, Sankalp News.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.